શ્રીમંત ફતેહસિંહરાવ લાઇબ્રેરીમાં ત્રીસ બહેનોને બ્યુટી પાર્લરનો કોર્સ શીખવવામાં આવ્યો. પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ લાઇબ્રેરીમાં પાટણની યુવતીઓ આત્મનિર્ભર બની રોજગારી મેળવી શકે તે હેતુસર બે મહિનામાં બેઝિક બ્યુટી પાર્લરના વર્ગોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નિષ્ણાંત ટ્રેનર નિકિતાબેન લિંબાચિયા દ્વારા દરરોજ બપોરે બેથી પાંચ દરમિયાન જુદા જુદા વિષયો જેવા કે eyebrow, pedicure, wax, facial, client management, અલગ અલગ હેરસ્ટાઇલ તેમજ બ્રાઇડલ મેકઅપ વગેરે વિશે ખૂબ જ સમજણપૂર્વક શીખવવામાં આવ્યું. આ વર્ગોમાં બે દિવસ માટે શુક્રવાર અને શનિવારે પાટણના વતની અને અમદાવાદના નિષ્ણાંત ટ્રેનર કંચનબેન રામી દ્વારા સ્વખર્ચે બહેનોને જુદી જુદી હેરસ્ટાઇલ તેમજ સંપૂર્ણ બ્રાઇડલ મેકઅપની પ્રેક્ટિકલ સાથે જાણકારી આપવામાં આવી. આ કોર્સ તદ્દન રાહત દરે માત્ર પાંચસો રૂપિયા મહિનાના દરે શીખવવામાં આવ્યો, જે બદલ તમામ બહેનોએ સંસ્થાના પદાધિકારીઓનો આભાર માની સુંદર પ્રતિભાવ આપ્યો હતો. આ કોર્સને સફળ બનાવવા પ્રમુખ ડોક્ટર શૈલેષ બી સોમપુરા તથા સંયોજક હસુભાઈ સોની, અશ્વિનભાઈ નાયક, મહાસુખભાઈ મોદી, સુરેશભાઈ દેશમુખ, સુનિલભાઈ પાગેદાર તથા રાજેશભાઈ પરીખે સુંદર સહયોગ પૂરો પાડ્યો હતો.
અને ગૌરવ છે કે અમે જે રોજ અમારો જે ધ્યેય હતો રોજગારી મે આપવાનો, તો એ બધી જ બહેનો અત્યારે રોજગારી મેળવતી થઈ અને આત્મનિર્ભર થઈ ગઈ છે. એ માટે અમે આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ અને આ બહેનો પણ આ જ રીતે શીખી અને પોતપોતાનો ધંધો અને રોજગાર ચાલુ કરી અને આત્મનિર્ભર બને એવી અમે આશા રાખીએ છીએ.
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.